જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, ફોન. હલો.
હલો.
હા.
પેલો ઝોમ્બો કહેતા હતા તે શું કર્યું?
હા, જોમ્બો મોકલાવાનો છે ને?
કે પણ શાણે બસ પતી જાય એટલે.
ના ના, આજે જ લઈને આવું છું. જોમ્બા પછી પાળી લેતા આવું છું.
પણ જલ્દી મોકલાવો કે ન પછી હું લઈ આવજો.
ના ના, આજે જ પાળું ચડો ઉપર ચડી પાળું છે.
હા હા.
હા, અને બાપાને કે છે કે જોમ્બો લઈને આવું છે આજ તો.
ઘેર ઘેર હતા. બાપો શા ના વાટ જોઈ રહ્યા ઝોમ્બો તાણે.
હા હા, અરે આજે જોમ્બા પર ચડું અને પાળીને લેતો છે.
એ હા.
હા, મેકુતા.
હા.
હા, મારે હારી જોમ્બો લઈને જવું જ પડશે કે જોમ્બા પર ચડું અને લઈને જવું પડશે. અમારા ઘેરથી હા હારો કે જોમ્બો લઈને આવો, લઈને જવું તો કેટલું સારું લાગે. માં હા હરાવન કે ગમે જોમ્બો લઈને આયા કી એ જોમ્બો સુધી ડોલ લઈ ડોલ ભરીને ઉતારું અને પછી ઠેલીને લઈ જાઉં.
એટલા કોઈ ઠેકોણો જ નહીં, ફોન ના લાગે કોઈ ના, મારા ઘેરે સમાચાર આલવા આવવાનું. તાણ એ સિંહા, એ સિંહા, શું છે લ્યા? શેહલા, એ શેહલા, અલ્યા છોકરો નહીં, કોઈ દેખાતું નહીં લે.
મેઠાભા, એ મેઠાભા,
આ વાદરો શું સળ્યો છે લ્યા? એવું કરે છે લે બલ્લે?
મેઠાભા, જોમ્બો લેણું છું.
અલે જોજે તાર બાપુ.
મારા બાપુ તો ગામમાં ગયા.
હે, હું કહેતો તને?
જોમ્બો વેણું છું મેઠાભા, એમ કહું છું.
તાર બાપુ છે લ્યા.
મારા બાપુ ગામમાં ગયા.
અલે તારા બાપાનો ફોન લાગતો નહીં, તારામાં ટેકોણું નહીં લે. શું છે બાદ જ્યાં ગામમાં?
એ કે બીડીઓ લેવા જઉં છું, જે ગામમાં જઉં છું તે હું તો જોમ્બો વેણું મેઠાભા.
એવું છે?
ઓવા,
તાર બાપાને ભેગું થવું છે લે.
મારે હા હારી જોમ્બો લઈ જવા છે.
અરે તારે હારી લઈ જા કે તારી ફૈયા લઈ જા કે તારા ફુવા હારા લઈ જાય, મારે જોવાનું નહીં.
હા
થોડો હમણાં હું આવું છું તે જમવા છે. હો હા, પાલ થોડો વધારે હું આવું હેડ.
હા હા હા.
હા,
કિરણભાઈનો ફોન.
હા બેટા.
શું કરો છો કડવા કાકા?
હો ભાઈ, મજામાં છું. આ ઊંઘ્યો તો, ખાધું ને ખાઈને પછી સોયલો ઊંઘ્યો તો. અરે અરે અરે,
કીધું લાય તને ઘણા દાડે સમાચાર લેવા દે.
હા, એના મજામાં છો બેટા?
તાણ એકદમ મજા મજા,
અમદાવાદમાં શું છે?
બસ શાંતિ છે.
આપણા ગોબડામાં તો વરસાદ બે આવી ગયો, તે મેં તો કપા બપા કર્યા, તારા બાપાએ કર્યા, તે કાલ હું ઈકણ પાછો વાવવા ગયો તો ને આજ મારા ઈકણ આવવાના છે. તારા અમદાવાદમાં શું વરસાદ છે?
વરસાદ સારો છે, હમણાંથી 2-3 દાડાથી ચાલુ ચાલુ.
કોઈ તકલીફ તો નહીં ને?
ના ના, કોઈ તકલીફ નહીં.
આને એવું કોઈ તકલીફ જોવો તો બેટા ઘેર આવતા રહેજો. હા, આજા તાજા.
ના ના, એવું તો કશું નહીં. ને બીજું શું કહેતો હતો, એટલે પેલું સીઝન આવી છે પાછી જોમ્બો ની.
ઘણા દાડે યાદ કર્યો. ઓ અરે રે રે, તાર પપ્પાએ હમણાં જ યાદ કરતા હતા મને કે મારો કિરણીયો હોય ને કે ઘેર કે તમારા જોંબા હેઠળ ને હેઠળ જ રહ, અને દર સાલ તો હું તને મોકલું છું જોમ્બો, મારા તને આપણા ઘર આગળ જોમ્બો છે.
હમ હમ બરાબર. મોકલો છો ને? હા, તમે મોકલો છો એટલે જ તમને ફોન કર્યો તાણે.
ના ના, વાંધો નહીં બેટા, જોમ્બો ચલો મોકલાવું કે ને
કીધું મોકલાવો 2-3 કિલો જેવો, વધારે થોડું કરો.
લે હેડ, હમણાં કોઈક છોકરા પણ વેણીને મોકલાવું.
હમ હમ કશું વાંધો નહીં.
હો બસ, બૈરો છોકરો મજામાં છે ભાઈ?
બોલો, બીજી શું શાંતિ કા? હા, બધો મજા.
ના ના, સારું સારું. હો, હું મોકલાવ હેડ.
એ
ના હોય તો પેલા બસમાં મોકલાવું, પેલી આપણે જે ગીતા મંદિર વાળી જે બસ ખરી ને એમાં મોકલાવું.
હા, એ તો પાર્સલ બસમાં આલ દેજો. હા હા
એ આપણે ડ્રાઈવર ઓળખીતા હશે, તે ના હોય તો એથી લઈને આવજો. 9:30 આવે છે કણ.
હા, તો દર વખત મોકલાવો છો એમાં મોકલાઈ દેજો.
હા હો, સારું સારું મારે ભાઈ.
હો, સારું.
હો, શાંતિથી શાંતિથી રહેજો, ખાજો ને પીજો.
એ હા,
હો, જોમ્બો મોકલાવો હડો, જોમ્બો પાક્યો છે આપણે, ઘણો પાક્યો છે.
એ હા,
હો, એ સારું સારું ભાઈ.
હા, તે મોકલાવો. હો.
હો, હા, મારા ભાઈબંધનો છોકરો એ સડ્ડી પહેરતો તાનથી હોય કે જોમ્બા હેઠળ ને હેઠળ જ રહે. જોમ્બો એને જબ્બર ભાવ છે, પણ જોમ્બો મોકલાવ્યો છે રીતે હમણાં હાલ હમણાં ખંશીરી નાખું બે છોકરો બોલે ને ટાટિયું લઈને, પણ મારા બેટા મારા બે ભાઈ લોહી પી જશે. ના કોઈને ખાવા દેશે કે નહીં કોઈને ખાવા દેતા. કોઈક મહેમાન પરુણું આવે ને તો બે જોમ્બો લીધો ને તો કે કોણ આવ્યું તું વેણમાં, શું લઈ ગયો? કંટાળી ગયો, કંટાળી ગયો સાહેબ. એટલે તમે આ હા ભાગવો જોમ્બો છે એટલે બસ બાપાએ વાયો હતો, કોકને ખાવા દો કે ખાવાની વસ્તુ છે તે નહીં ખાતાય નહીં ખાવા દેતા નહીં. પણ કશું હતું નહીં. આ છોકરા બાપડા કેટલી આશાથી મને કે કડવા કાકા મને જોમ્બો થોડો મોકલાવો અમદાવાદ, પણ ગમે તે શોખ બીજેથી હોય થી તો નહીં, પણ એથી નહીં લેવો, પણ ગમે તે બીજેથી હું સેટિંગ કરીને છોકરા ઓલી જોમ્બો મોકલાવું. હમણાં હું હજી જવું વેણીને થોડો મોકલાવું. બાપડો છોકરો મને કેટલી આશા રાખી કીધું.
ખાવાનું બનાવ્યો કા ઊંઘી જ રહેવાનું છે?
ડોહા, ખાવાનું નહીં બનાવતા હાલ. મને પેટમાં એક બાજુ એવું પેલી પથરી દુખે છે જબરી.
ઓય ઉંદેરા દુખાય છે ને પેટમાં, તારા પથરું દુખાતા
પણ ડોહા, હાલ મને એવું દુખે છે, નહીં રહેવાતું.
તો હું કહું ઢેખાણા ખાઉં, ઢેખાણા ખાઉં?
પણ થોડી કોઈક દવા લઈ આવો ને માટે થોડી આ પથરીમાં રાહત થાય.
ડોક્ટર છું,
ડોક્ટર નહીં પણ બધો પેલો બધા
વિસનગર હોસ્પિટલમાં નોકરી કરું છું.
પણ ડોહા એક તો મારા જીવ જાય એવું થાય છે વીતો સાથે તમારે એક તો મારી મજા ખૂબ જશે ને. અહીં પેલો બધી બે પેલી બધી બેહીન બેહીન વાતો કરતી હતી બધી ગોમમાં પેલી બે હશે ચોતરા ઈકન કે પેલા જોમ્બો ખાવાથી થોડી રાહત થાય પથરીમાં જ લેતા હોય ને આપણે જોમ્બોથી જો ને તો જોમ્બો ખાવ તો રાહત થાય તો હું તમને ખાવા બંને આપું હેડો.
બીજો ખા.
બીજું નહીં ખાવા તો ખા,
હવે મારા ખાવાની ભૂખ લાગી છે. એક તો કંટાળીને આવ્યો છે, એક ડોમો બંધ કઈ કઈ આવ્યો છું બધો વરસાદના કારણ.
પણ મારો જીવ જાય છે હોય એકન એકન દુખા છે, પથરી દુખે છે, રહેવાતું એ નહીં, સમજતા નહીં. ઈ જો હેડો આપડા પેલા જોમ્બથી લેતા ને જોમ્બો થોડો આપણા જોમ્બથી.
બંધ કર, બંધ કર. એના દોથી તો ઝઘડા ચાલે છે જમવાના. ના ના, એ ચેહલાએ ના પાડેલી છે કે ભાઈ તમારે જમવો નહીં ખાવાનો કે મારે નહીં ખાવાનો.
પણ આપણે તો થોડોક લાવો છે ને દવા માટે લેવો છે ને આપણે શું ખાવો છે?
જમવાની પથરી મટી જાય.
થોડી રાહત થાય, દુખાવો ને બધું ઓછું થાય જોમ્બો ખાઈએ ને તો. બધો વાતો કરતો તો હું મારો હું જોઈ રહેશો.
હાલ ગમે તે લાવું છે, ગમે તે લાવું છું.
ઘરનો જોમ્બો છે તો એક ગમે તોથી લાવું, એ આપણા માટે જ આપણા ડોહા વાઈને જશે. એ જલ્દી લઈને આવજો, હું તો આ શાંતિથી બેઠી.
આ બુંદનું હગું કરવાનું છે તો પછી ગોઠવી દઉં છો.
અરે હાગુ દેવતા મેલ્યું પણ આ દુઃખ છે એનું કોક કરો ને.
ખાવાનું બનાય તું, હું જમવો લઈને આવું ગમે ત્યાંથી. હા,
એ તો તમે મને રાહત થાય એટલે બનાવજો. જો એ તો જીવ જાય એવું થાય છે જો.
એ ગંગાનું હગું કરવું તો હગું આવ્યું છે.
અરે હું દેવતા મેલ્યું હગું બગુ મને એ દુઃખ છે ને એ પથરીની ચિંતા કરતા નહીં, ગંગાની હું ચિંતા કરો છો? એ તો કરશું હગું પછી, એ તો રહેવાતું નહીં હોય કન.
હા હા, જમવો લઈને આવું.
હું મરી નહીં જઈ, જીવું છું હારે હેડ જો હટ નહીં રહેવાતું આમ.
મોય મારા બેટા ઘર લાય. આર્યો ઘર ખુલ્લું મેલીને શું થતો રે રહ્યા શિખર ઘર ગોઘડિયો. બલ્યા, એ બલ્યા,
હા બાપા,
શું બોલું છું લ્યા?
બાપા જાંબા પર.
આ તારો ભાવ ઉતાર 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 ને ઉતાર ઉતાર લ્યા.
ના બાપા, હું કરવા?
જોમ્બો ખાય તો કજ્જો નો મૂર કાળો છે લ્યા. હમણાં પેલા બેને ખબર પડશે તો લોહીના સોટા ઉડશે. ઉતર તું ને.
ના બાપા, ખાવાની વસ્તુ તો ખાવી જ પડે, તો હું નહીં ઉતરવાનો. જુઓ
અલ્યા એ પણ તને જોમ્બો પેલા પૈસા જોમ્બો ચલાય યાર, તું ને ઉતર ને ભાઈ.
ના બાપા, હું દર જઉં છું શું.
પેલા બેને ખબર પડશે તો હમણાં હમણાં બધું લોસા પડશે લ્યા.
ના બાપા, હું નહીં.
ઉતર કે
ના
ઉતર કે નકર નેસો નાખો હમણાં ખેંચીને હાલ.
લ્યો તમે ખાઈ લ્યો, એક આલુ લ્યો.
નેસો ઉતર, નહીં ખાવ મારે.
ના લ્યો.
અલ્યા
જૂનું રે થયું રે દેવળ, જૂનું રે થયું મારો હંસલો નાનો ને દેવળ જૂનું રે થયું. મારા ઓળશાના હજી તો લીયાલા અઠવાડિયે નહીં થયું ને એક તો આ છોકરાના છોકરાએ તોડી કાઢી છત્રી કે દાદા નવી લાવજો. અલ્યા હું નવી લાવવાને તો 600 રૂપિયા તો ખર્ચો કર્યો છે. તાણ હું મારા ઓછા એક તો છત્રીઓ લાવવામાં થાક્યા.
ખાટાભાઈ બેઠા હે?
અલ્યા મેઠાભાઈ હવે શાંતિથી બેહો તો ખરા, ઝપવાય તો છે કે નહીં? એ આવો જવાય છે.
અલે આ જીવનું જપત નહીં, હું કરે કયો? તાણે શાંતિ જ નહીં, શાંતિથી ઊંઘું તો હમણાં કોક પાછું નવું થાય એવું છે. પેલા શેહાન પાણ જોતો લ્યા તો જેવો મારો છે ઘેર નહીં, અને શિખર ગોમમાં બીડી પેટી લેવા જો તો એ થઈ થોડા પૈસા લેવા હતા લ્યા, તે વાત કરવા જો તો ભાઈ ઓય લ્યા આ લેલા છો તે આ લે, અમે તો ઉછીના લેવા હતા.
પૂછીના કાલેલા એવું તે ના ભેગો થયો?
હા ભેગો છે ને કીધું કે આ પગાર થાય એટલે આલું, થોડું દેવું છે કે એટલે પતાઈ દેખવું છે કે
ઓહો શાંતિ છે. હવે ચોમાસું આવી ગયું છે,
વરસાદ તો આવે હવે કું કપાવાનું સારું થાય, પોણી બચી જાય,
કપાન હારે હેતી હારી છે કપાન પોણી બચી જાય, કલાક વારી બચી જાય.
કલાક વારી બચી જાય, વાત સાચી છે. એટલે હાલે હું જઉં લ્યા.
અરે બે હક જવાય છે, હું હાય હાય કરો.
ખરાબ
અલે આ વાઘુભાઈ આવો, બે એ બે બે આ બાદ બે આ બાદ
અલ્યા તમે બાબુજી,
બેહું નહીં, બેહું નહીં.
બે
પેલી ખાટલા મારો ટસ પથરી ઉપરી છે યાર,
ચમ દવાખાને લઈ જાઓ.
દવા ખૂને લઈ જાય. હું વળી કંટાળી હેતરમાંથી આવ્યો યાર, એ કેમ ઓમ સાન તેમ સાન રોધ્યું નહીં, પથરી દુખત કે થા જોમ્બો લઈ આવો થોડો. મેઠા ભાઈ એ જોમ્બો લેવા આવ્યો તો ઓહો
ઝોમ્બો અમારી. અલ્યા વાઘુભાઈ ઝોમ્બો તો હતો પણ પેલા સાપડા ઉપર નમી પડ્યો તો કા કાપી નાખ્યો. ના કાલ હતી યાર, ઝોમ્બોમાં તો ખાવાની વાત.
પાછું કર્યું. જોમ્બાથી કહું આરામ થાય એ વાત મળી હતી એટલે.
અલ્યા પણ તમે હું કાં બીજા હોકો છો? કેળમાં છોકરું છે ને તમે ગમમાં હોકવા નીકળ્યા છો. તમારે તો તમારા ઓમ જોમ્બો છે યાર, શું બીજા હોકવાના લઈ લ્યો અને ખબર છે હું કેવું તાણે વેસા તો શું લાવવાના આવે છે તમારે?
હા મટી જાય.
ભાઈ મેઠા ભાઈ, જોમ્બો મારા બાપાએ વાયો હતો ને, હવે એ ઝોમ્બા પર તૈન નામ લખ્યો છે, કળવાનું, ચહેરાનું, મારું.
વાઘુજી
અમે કોઈ ખાઈએ કઈ નહીં અને પડે પડે બગડી જવે, કોઈ ઝોમ્બો અડવો ના જોવે એમ કહું છે. બે ચેહલાએ વાત કરી હતી મારો ભાઈ કે ભાઈ ઝોમ્બો છે આર્યો, એ કોઈ ખાય નહીં, ઊભો ઊભો હળી જાય ને તો ચાલશે. એટલે કોઈ ખા કોઈ ના કોઈ ના કોઈ નહીં, એટલે લેવા મારો ઝોમ્બો નહીં એટલે તો તને લેવા આવ્યો છું.
એટલે કોઈ ના કહી તમારો છોકરો ના કહી કે તમારા આખા ત્રણ ભાઈઓમાં?
આટલો આટલો લો પડ્યો
પણ વાઘુભાઈ તૈન ભાઈ એક બેહી અને એનો નિકાલ લાવી દો, રસ્તો કાઢી નાખો.
હા
ચકલો ખાઈ દો તો મેલ નહીં પડાયો યાર.
અલે એવું ના હોય. આ લજ તમારે ભત્રીજો ઝોમ્બો ઉતારતો તો હું જોઈને આવ્યો છું ને યાર. પેલો બલ્યો હાલ તો કે મારા હારી ઝોમ્બો મોકલવો છે તે કે હું બેઠા બા ઝોમ્બો ઉતારું છું કે તમે હું બકાવો છો યાર.
જૂઠું બોલો છો?
બલ્યો
તાણી એને હારી મોકલવાનું કહેતો કે મારા હારી કે મારા હારાને મારા હાળાને મારા વહુને કેમ મગાવ્યો છે.
મારી માની છોકરાના નાટક તો ચાલે જ છે.
લોકો
એકલા એકલા જંબા ખાવા છે ને. હા હેડો નેકરો હવે.
હા, અરે લઈ આવજો, એ તો કોઈ એવું ના રાખવાનું.
હા નેકરો.
હું કેવું ખાવાની વસ્તુ કોણ ના પાડે યાર.
કોઈ ના ના પાડે તાન પછી
અને આયા મારા આવો યાર તણી ભાઈ હવે આ જોંબાનો ઉકેલ લાવતા નહીં.
આ રસ્તો કરી દેવો પડે. કોઈ લડ્યા કોઈ હું પેલું એ થવાનું છે.
એ જંબા પર સડ્યો હોય તો સબરો તોડી નાખો.
એટલે ઉભો તો રા, આમાં ભાઈ આવશે આમ ખુશ તો ખરો, લડવા બોલવાનું તો હોય, બોલવાના વધારે પડે છે.
હા હું બોલવાનું, હું બોલવાનું?
કેમ હું અલે લડ્યો તો એ બે જણીઓ લડી તે પાર્કીમાં લડી છે, આપણે થોડા પારકામાં ના છીએ.
સબરો તોડી નાખવો સાહેબ.
કુનો તોડવો છે સોબળો?
કઈ ભાઈ છે ચેલો તું મો.
હા તે
હવે એ જોંબાને કોઈ અડવા ના પાડ્યું છે. મારા બૈરાને પથરી દુખસ અને એનો છોકરો જોંબા પર સડી બેઠો છે. જોંબો લેવા જઉં છું હું.
પોરે તમે આ રીતે ઝઘડા કરીને નાટક કરો તો કોઈને ખાતાય નહીં, ખાવા દેતાય નહીં. એ કઈ ખુશીઓ સડે છે.
ભાઈ હું શું બોલ્યો છે નહીં નક્કી.
મારી માની જગન જો એ જોંબામાંથી એક જોંબો આગુ પાછું થયું ને તો હું સોડીએ તોડી નાખ્યું.
એ ચહેરા છોકરો જંબો હારી મોકલાવો જંબો લે હેડ. એ હા હું વાત.
ના સડે, આપણે પૂછ્યા વગરનો સડે.
અલે આ મેં વાત કરી છે કમ્પ્લીટ. મને હું વાતો કરું છું તું હેડ સોબર તોડી નાખવાનો છે ને આજમાં તો પછી
એ છોકરો જોંબા પર સડે. લે લે હું આવશે.
લે હેડ.
ઉતાર કે લે પેલા આવશી તો હમણાં વખો કરશી, ઉતાર હમણાં ઝઘડો કરશી હાલ. એ જે ઉતારે હંતાર દે ને કે પેલા હમણાં ભાળી દે ને કોક પાડશે તો લોસો પડશે.
ઉભો રે.
એ આયા જો, આયા હંતાર કી લ્યા.
નહીં અંતર નહીં.
તું પેટીમાં હંતાઈ નાખી તો અમને ખબર પડે અમારા બાપને વાયેલો છે જમ્બો.
આવ
હું કંકોડો હવે
ઈના આપણા બાપને
બધા આપણા બાપો બધા એક હતા થોડી.
હું છું પણ છોકરા મોકલતો તારે
હા હું
પણ હું છે પણ પાક સમજાય દાદા છોકરા કે હાલ ધીબાઈ ધીબાઈ તોડી નાખ્યો હમણાં હાલ.
એટલે પણ હોભળો કે પણ હું ઘેર નતો અને આ છોકરું નામ ધર્મ સડી ગયું.
ભાઈ નક્કી કરેલું તો ગોમ્બો કોઈને ખાવાનો નહીં તોય તું
તાણે ભાઈ ભાગમાં શક નહીં
હા સચ શું ના પાડું,
ઓય કરવો લઈશું.
તો પૂછ્યા વગર શેમ સડી ગયા તાણે?
હા ઓય કરવો લઈશું, પાછા મારું લઈશું. આ એ જ લખ્યો છે.
તાણે
વાત હાચી, પણ હું ઘેર નતો ના છોકરું નામ ધર્મ સડી ગયો એ એટલે.
વધારે નહીં થોડો જ ઉતારે.
અડતો જ નહીં જમ્બો ને. જમ્બો કાપી નાખો ને, જમ્બો કાપી નાખો.
લ્યા
કેમ
પણ હોભળો કે ભાઈ
હા
કાપો નહીં, ઝાડવા ના કાપો.
તો
આમાં આપણે જો
ગમે તે પણ આપણા આપણા બાપને વાયો છે
હા એ બરોબર.
આપણા બાપની આટલી નિશાન છે.
તો તમારે હારો શેમ ખબર પડતી નહીં? ઘર આગળ જમ્બો થાય તો એ મારા ભાભીઓને સમજાવતો હોય તો આમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને કોકને બે મોઢા ખાલી જંબુ થાય તો સારું ખોટું.
એટલે હું
આ જો કે હારો હારો ઉતારી હારી મોકલાવું
લ્યા ભાઈ છોકરું હતું એને ખબર નથી એટલે સડી ગયો.
તે કોકને ખાતાય નહીં કે કોઈને ખાવા દેતાય નહીં.
તાર ભાભી પથરી દુખે છે બૈડામો.
પણ હું શું ના પાડ, પણ મારા ઘેરથી થોડી એવી છે આમ એના વાદે આપણા ભાઈઓનું કા લડી મરવાનું પણ ખોટું એમ કયો કે
તો હું તમને એ સમજાવું છું તાણે એ જોમ્બો બંબો કાપો ને કોકને ખાવા દો અને પોચે ખો.
એમ કહું છું. આ સમાધાન કઈ નાખો ને આપણા ત્રણ વચ્ચે
ના અત્યારે આ મને હરખ ના થાય તમારો ભત્રીજાને હારી મારો લઈને જાય છે.
તાર ભાભી પથરી દુખે છે યાર, લઈ જતો.
તે પણ લઈ જાઓ કે
કેટલી વખત ગયેલા તું એ અને બૈરામ છે પથ્થરે દુખાતી વાત કરી, હણકો આવ્યો છે.
લઈ જાઓ. અને
એ જો કાપા બાપા નહીં, આપણા બાપ દાદાઓનો આ જોમ્બો કાયમનો છે, આપણા ત્રણ ભાઈઓનો ભાગમાં છે કે
આપણા બાપે જંબુ ખવાય એવું લાગ્યું મને. અરે
અમે રાત દાડો ઓગણરી છીએ પણ કદી ખાતા નહીં. કયો
બસ હું રોડ આવશો આવી રીતે પેલા રહ્યા હોય તો તાણે એક જોમ્બા દોચી 20 વર આપણે શેઠી રહ્યા, 20 વર.
ત્યાં છૂટી કઈ નાખો, તમારો છોકરો ખોય મારા છોકરો ખોય બધો ખોયા અને
એટલે ખાવાની વસ્તુ ના ખાઈએ તો તાણે શોકન જાય, ખોટો બગડી જાય ને ચટલો આમ થઈ જાય છે, બધું બગડીને સાફ થઈ જાય.
એમ નામ બગડશે
બસ આમ તારી દાઢી અને એના માથાના બાલ બે સેમ ટુ સેમ છે, ભરાઈ જાય ને તમારો વખોળવા કાંઠા પર છે બાલ
ભરા હતો
વખોડ
ભરાઈ ગયું.
બસ લ્યા.
હું કહું છું લે રવા દે.
પણ તું એ ઓના લ્યા શેમ્પુ
આમ શેમ્પુ બમ્પુ નાખતો હોય તો
રોજ તો નાખું શેમ્પુ.
આખી ડબ્બી ખાલી કરે પણ આ કોસકો કદી નાખતો નહીં માથામાં.
હારું છે કે મોંથી 4-5 જોમ્બોલ માથા નહીં જતો રહ્યો. હાનો નીકળી.
તાર ભાભી પથરી દુખત થોડી.
હા તો લઈ જજે, લઈ જાય.
હા ને
હું કહું છું
બલ્યા એ હાલ દે
હા
હગે વાલે મોકલાવો ને તું એ તારા હારીએ લઈ જા
તારા કાકાને.
હા
અને ખો. અને આ કુટુંબમાં ગમે તે કોઈ આવે ને તો ના નહીં પાડવાની, ખાવાની વસ્તુ ખાઈએ ના તો તા
પણ આમ બસ
હું તો
એ તો મોઠો ભરી લીધો પેલા.
હું કઈ ખાતો જ નહીં. હા
હે હું કહું છું લડવા બળવાના ખબર મારે પેલા અડધો આમાંથી છે ને મને કાઢે.
આટલું બધું પ્રેમથી ઉકા ખવડાવો
હા
અમારા પેલા ભાઈ મારા ભાઈબંધ હતો, એનો છોકરો નહીં કિરણીઓ
હોવા હમ
અમદાવાદ રહેશે, તેને બાપડે મોકલાશો. અમન મને અડધો કાઢે લે 500 જેવો તેને મોકલાવો છે મારે. પણ હું આ કે બાપડે ડુકાવું છે છોકરાને.
ભાઈ પડી ગયું, પડી.
ભાઈ ગળી છે.
એને નહીં
ના આજ નથી.
હા
શું લોહર કાંઈ સામેલું થોડું ના આવો હળ.
ત્રણ ભાઈઓનું સાને રકે બી આખા દૂધની મેળજે પાવ પોણી બોણી મેરી ના મળે.
હાલે હા
તો મિત્રો, અમે લગભગ 20 વર્ષથી અમે ત્રણ ભાઈઓનો વસી મારા બાપાએ જોમ્બો વાયો હતો, તે લડી લડીને મરી ગયા અને આજે ઘણા દાડે ભેગા થયા છીએ. એટલે ફળ તો વસ્તુ ખાવાની વસ્તુ છે કે બાપ દાદાઓને લઈને ખોટા ઘરમાં ભાઈઓ પરિવારમાં ઝઘડા ના કરતો. અને અમે તો ખાલી કોમેડી મનોરંજન સાથે એક વિડીયો મેસેજ આલ્યો છે. અને તમારે આવું થતું હોય છે ઘણી વખત, કોઈની ફેક્ટરી હોય, અમારે જોમ્બો છે, કોઈને જમીન હોય, પણ અમારે જોમ્બો છે. એટલે અમે જોમ્બા દૂધથી લડતા હતા 20 વર્ષથી, આજ 20 વર્ષે ભેગા છે. એટલે આવું તમારે ના થતા અને ભાઈઓ ભેગા રહીને મળી હંપીને રહેજો. અમારી ગોળી. તો અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.